સુરતના અડાજણ વિસ્તારમાં સોનીસ ફોનિક્સના પાંચમા સોપાનનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં સ્વજનોએ હાજરી આપી હતી. પોતાના વિચારને બીજા સુધી પહોંચાડવા માટે ભાષા એક સારું માધ્યમ છે. જ્યારે આ ભાષા શુદ્ધ હોય તો તે સંદેશો ઝડપથી પહોંચી શકે છે, નહીંતર ભાષાની અગવડતાના કારણે ઘણી બધી વ્યક્તિઓને પોતાની વાત યોગ્ય રીતે રજૂ કરી શકતા નથી. જે અગવડતાને દૂર કરવા માટે ખાસ ફોનિક્સ એક સરળ માધ્યમ બની શકે છે. જ્યારે આ સ્કિલને શીખીને બાળકોથી માંડી વૃદ્ધો પોતાની ભાષા સજ્જતાને વિકસાવી શકે છે, જેને લઈને છેલ્લા 5 વર્ષથી ફોનિક્સ ડેવલપમેન્ટના ક્ષેત્રમાં કાર્ય કરી રહેલા રાજ યાજ્ઞિક અને તેની ટીમ દ્વારા સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ હનીપાર્ક રોડ પર સોનીસ ફોનિક્સના પાંચમા સેન્ટરનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જે ઉદ્ઘાટન કાર્યક્રમમાં ધારાસભ્ય પૂર્ણેશ મોદી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ સોનીસ ફોનિક્સ સાથે જોડાયેલા સ્વજનોએ હાજરી આપી હતી.
રાજ યાજ્ઞિક, હું સોની ફોનિક્સનો ડિરેક્ટર છું. મને જણાવતા ઘણી ગર્વની લાગણી હું આજે અનુભવું છું કે 5 વર્ષની અમારી જર્ની પછી અમે આજે અડાજણ વિસ્તારમાં હનીપાર્ક રોડ ઉપર અમારું પાંચમું સેન્ટર અને એચઓ એસ્ટાબ્લિશ કરી રહ્યા છે. બાળકોના વિકાસ માટે સર, પહેલાં તો અમે છે ને ફોનિક્સ ઇન્સ્ટિટ્યૂટનો, ફોનિક્સ સ્કિલનો વિકાસ કરીએ છીએ, જેની અંદર અમે બાળકોની સાથે સાથે એમના મમ્મી પપ્પા, દાદા દાદી અને સાથે સાથે એ લોકોના ટીચરોને પણ અમે લોકો ફોનિક્સથી અવેર કરાવીએ છીએ, ફોનિક્સની સ્કિલ એ લોકોમાં ડેવલપ કરીએ છીએ અને એ લોકોને ભણાવીએ છીએ.
આવનારા સમયમાં ફ્યુચર કઈ રીતનું છે?
આવનારા સમયમાં જે અત્યારે એનસીએફ અને એનસીઆરટી 2023, જે 33 વર્ષ પછી જે આપણી એજ્યુકેશન સિસ્ટમમાં જે બદલાવ આવ્યો છે, એ બદલાવમાં ગવર્મેન્ટ, નરેન્દ્ર મોદી સાહેબની ગવર્મેન્ટે જે જણાવવામાં આવેલું છે કે ઘણી બધી સ્કિલ ડેવલપ કરવાની કીધી છે, એમાંની એક સ્કિલ છે ફોનિક્સ સ્કિલ. એ ફોનિક્સ સ્કિલ આજથી 5 વર્ષથી હું ડેવલપ કરવાની ઓલરેડી ટ્રાય કરી રહ્યો છું. અને નોર્થ ગુજરાત કમ્યુનિટીમાં જેમ આપણો પ્રાંત વાઇઝ આપણી ભાષાઓ બદલાતી હોય છે, સૌથી મોટો ફરક આવે છે નોર્થ ગુજરાત કમ્યુનિટીની અંદર. તો આપણે તેની અંદર સક્સેસફુલી 4 વર્ષથી મહેનત કરી અને લોકોમાં ફોનિક્સની અવેરનેસ લાવ્યા છે, જે ખૂબ જ જરૂરી છે. ફોનિક્સ એક એવી વસ્તુ છે કે જેના કારણે ઇંગ્લિશની રીડિંગ એબિલિટીમાં ઘણો ફરક પડે છે.